કડકડતી ઠંડી બહુ વધારે છે અને એટલો ઝાકળ પડે છે આમાં. આ ઝીણા ઝીણા છે એ ગાજર છે. જો આવી શીંગો આવી છે. હેલો યુટ્યુબ ફેમિલી, નમસ્તે, સીતારામ. અમારા નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં છે ને? બધા મજામાં તો છે, અમે પણ મજામાં છીએ. તો જોઈ શકો અત્યારે આપણે આવી ગયા છે વાડીમાં આંટો મારવા, કેમ કે અત્યારે કડકડતી ઠંડી બહુ વધારે છે અને સારે બાજુ ઝાકળ ઝાકળ જ છે. જોઈ શકો આ સરસ મજાનું ઝાકળ છે. અત્યારે સૂરજ દાદા પણ ઉગી ગયા છે, જોઈ શકો. શારે કોર ઝાકળ ઝાકળ ઝાકળ, Manali જેવો માહોલ થઈ ગયો છે અત્યારે અહીંયા. અને જોઈ શકો છો આપણે આ જાહેર છે, આ બધું જાહેર વાવેલી છે આપણે 10-12 કેરા. અને તો ચાલો આપણે જઈ બીજી વાડીમાં આંટો મારવા હવે. અને જોઈ શકો દોસ્તો આપણે મગફળી છે અહીંયા. જો મગફળી અવડી થઈ ગઈ છે, એક આમાં બે પાણ પાયા છે, એ આ 12 કેરા છે અહીંના. આ મગફળી આપણે ચોમાસામાં ઉગી ગઈ હતી માવઠામાં, એને પાણી પાઈ દીધું આપણે, તો અત્યારે ઉગી ગઈ છે અને સારો એવો છોડવો પણ થઈ ગયો છે, જોઈ શકો. અને આ આપણા ઘઉં છે, જોઈ શકો. જો આ ઘઉં છે અંદાય, આ ઘઉં આપણા 20 દિવસ જેવા થઈ ગયા છે, જોઈ શકો છો. કેમ કે ઝાકળમાં ઘઉં વધારે ઉપડે વધારે. જોઈ શકો આ ઘઉં છે, ઝાકળ પણ કેવો પડે જોઈ શકો, આખા ઘઉં ભરાઈ ગયા છે. જોવા એટલો ઝાકળ પડે છે આમાં. સરસ મજાના ઘઉં ઉગ્યા છે ફર્સ્ટ ક્લાસ. અને એમાં શીંગ વધારે ઉગી છે આપણે, જો લાગત શીંગ જ ઉગી છે, કેમ કે માવઠામાં ઉગી ગઈ હતી એ શીંગ હંધી અત્યારે ઉગી છે. આમાં ઉગી ગઈ હતી, તૂટી ગઈ હતી એ શીંગ બધી ઉગી ગઈ છે. હવે એ શીંગું આપણે ખેંચવાની છે, જોઈ શકો. આ એ ઘઉં છે, શીંગું છે અને થોડાક અમથા ઘઉં જાડા થયા છે, બહુ વધારે નથી, થોડાક અમથા ઘઉં જાડા થયા છે, જોઈ શકો.
અને આ બાજુ આપણે લસણ છે, એક લસણનો કેરો કર્યો છે. જોઈ શકો દોસ્તો, આ છે ને આપણા ગાજર છે. જો આ ઝીણા ઝીણા છે એ ગાજર છે. અને આપણને જોઈએ એમ લાગે કોથમરી છે, પણ હાંધા ગાજરનો કેરો કર્યો છે આપણે. જોઈ શકો બધા ગાજર છે. અને આ છે ઝીણા ઝીણો અડધો કેરો કર્યો, ત્રણ પાળિયા રેખો ઝીણા ઝીણા. આ ચક્કરિયા છે, આપણે શિવરાત્રીમાં જે ખાય એ ચક્કરિયા છે. આપણે જોઈ શકો હાંધા ઝીણી ઝીણી ત્રણ પાળી કરી છે. અને આ બાજુ લસણનો કેરો છે આપણે, લીલું લસણ જોઈ શકો. અડધો કેરો લસણ છે, એક કેરો ગાજર છે, થોડાક અમથા સક્કરિયા છે. અને આ બધા ઘઉં છે આપણે. અને ચાલો દોસ્તો, આ બધું તુર છે આપણે, જોઈ શકો. આ એક કેરો હળંગ મેથીનો છે અહીંયા. અને આ બધી તુર છે આપણે, ઊભો છે હટ, જોઈ શકો તુર છે. તુરમાં શેઠ પાળે વાલોળ નાખી હતી આપણે, અને વાલોળ છે. જોઈ શકો પાણી આવ્યું ધીમે ધીમે, આપણે લચણમાં પાણી જાય છે અત્યારે. અને જોઈ શકો દોસ્તો, આ છે ને આપણે 8 કેરા બાજરીના છે, ઉનાળો બાજરી કે શિયાળો બાજરી, એ 8 કેરા શિયાળો બાજરી છે. અત્યારે જોઈ શકો કે વેજ જેવી થવા આવી છે. જો અહીંયા બાજરી છે બધી, 8 કેરા બાજરીના છે આપણે, જોઈ શકો. કેમ કે અત્યારે ઝાકળના કારણે અમુક માલમાં સારું પડે છે, અમુક માલમાં તો બહુ નુકસાની આવે છે. એટલે નુકસાની તો એટલી બધી ન હોય, પણ ફાલ ખરે એવું બધું છે. અને આ બધું ડુંગળી છે આપણે, જો પેલી કટકીમાં ઘઉં છે આપણે, આમાં ડુંગળી જોઈ શકો દોસ્તો. જો આની ડુંગળી છે આપણે, ઝીણા ઝીણા દડા થયા છે, જો જોઈ શકો.
આવા દડા થયા છે અંદર ઝીણા ઝીણા, જોઈ શકો. તો ચાલો આપણે જઈએ હવે હરગમ આટો મારવા, કેમ કે હરગમમાં કેવો માહોલ છે આપણે હમણાં કંઈ ગયા નથી આટો મારવા. તો અત્યારે આપણે હરગમ આટો મારી આવી, કેમ કે ઝાકળ પડે એટલે શીંગું નથી હળતર બેહે અને શીંગ ખરી જાય. કેમ કે ખરવાનો પ્રશ્ન બહુ વધારે રહેશે એમાં, ઝાકળ પડે એમાં શીંગ ખરે, ફૂલ ખરે. તો ચાલો આપણે જઈએ છીએ હરગવામાં આટો મારવા. અને જોઈ શકો દોસ્તો, આપણે આવી ગયા સરગવામાં. હવે જો આ સરગવામાં જો અહીંયા વાસળી અને પાડાને બાંધ્યા સરવા પાળે પાળે. જો જો ભાગ્યું, જોઈ શકો આવો છે અત્યારે ફાલ. જો આવી શીંગો આવી છે અને ઝીણો ઝીણો ફાલ પણ છે હજી, જોઈ શકો. અને આપણે આંબો છે, આંબાને પણ ફાલ આવવા મળ્યો છે. જોવો, જો આવી શીંગો આવી છે. જો બધો હરગવો છે આપણે, કેમ કે હજી ફાલ આવતો છે આમાં અને આને થોડો ઝાકળ વધારે નડે છે. ઝાકળના કારણે શીંગ ઘણી હજી લાલ થઈ ગઈ છે. અને આપણે આ હરગવાને માવઠા ગયા પછી 3 પાણ પાયા છે, જોઈ શકો. જો આ માવઠાનું અંદર હુકાઈ ગયું, ઈ આંધું માવઠાનું છે. જો માવઠું ન આવ્યું હોત તો એટલું બધું નુકસાન ન આવે. અને આપણે રહેવી વાડીમાં જાગીને નાહીને ધોઈને એક દરરોજ એક આટો વાડીમાં મારી લેવાનો દરરોજ, પછી કામે જવાનું. જોઈ શકો મેં ઘર છે એટલે બધો આવી સિંગ લાલ થઈ ગઈ છે. જો આ શીંગો લાલ થઈ ગઈ બધી, જો આ શીંગો લાલ છે ને, લાખો લાલ કલર. આપણે આવી ગયો શુક્લ શેઢો આપણે આ બગીચા વાળો. તો શું કે બગીચો છે અને એક કેરો હળંગ સણ્યાનો છે. જોઈ શકો દોસ્તો, સણ્યા છે બધા.
અને આપણે તમને પેલા દેખાડી જાહેર છે બધી. તો ચાલો દોસ્તો, જો આપણે હવે નાસ્તા પાણી થઈ ગયું છે અને કારખાને જવાનો પણ સમય થઈ ગયો છે, તો આપણે જવા દઈએ કારખાને. પાર્થના મમ્મી રાંધતા હશે, ટિફિન કમ્પ્લીટ થઈ ગયું છે, તો ટિફિન લઈને કામે વહી જવી. તો ચાલો આપણે નાસ્તા પાણી કરી આવી. હવે જો આમાં દેવાંશી બેન ટિફિન લઈને કમ્પ્લીટ થઈ ગયા છે. શું છે? કોનું છે? તો લાવ નાખજો ઠેલીમાં.